આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ દ્વારા ઘેડ બચાવ પદયાત્રાની જે શરૂઆત કરાવવામાં આવી હતી, મોટી સંખ્યામાં ખેડૂતો તેમના સમર્થનમાં જોડાઈ રહ્યા છે. ઘેડનો જે પ્રશ્ન છે, જાણે વરસાદમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય, તેના કારણે લાખો રૂપિયાનો પાક છે ખેડૂતોનો નુકસાનીમાં જતો હોય છે અને તેના કારણે સરકાર સુધી આ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી. આને લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ છે તે છેલ્લા ચૌદ દિવસથી ઘેડ બચાવ પદયાત્રા ચલાવી રહ્યા છે. અલગ અલગ ગામડાઓમાં તેઓ ફરી રહ્યા છે, સરકારને આડે હાથ લઈ રહ્યા છે અને ઘેડના પ્રશ્નના નિરાકરણ માટેની વાત કરી રહ્યા છે. આ વચ્ચે તેઓ આજે જૂનાગઢના કોયાલાણાથી બામસણા પહોંચી રહ્યા હતા. તે દરમિયાન અચાનક તેમને ચક્કર આવતા તેઓ જમીન પર ઢળી પડ્યા અને તેઓ બેભાન થઈ ગયા. આ ઘટનામાં તેમની સાથે આમ આદમી પાર્ટીના નેતા સામંત ગઢવી સાથે જ મુખ્ય પ્રવક્તા ડૉક્ટર કરણ બારોટ પણ હતા. તેમને તાત્કાલિક અંદર છે તે ખાટલા ઉપર લઈ જવામાં આવ્યો ને જે તેમને અચાનક હાલત તેમની ખરાબ થઈ છે ત્યારે ડૉક્ટરને સારવાર માટે બોલાવવામાં આવ્યા છે. પહેલાં તો એ દ્રશ્ય સામે આવ્યા છે, આપ આ દ્રશ્ય જોઈ લો.
પિયુષને ફોન કરી દેજો ફટાફટ ગમે. પિયુષને ફોન કરી દો.
વર્યો આડવા ટાઈમ લાગી જાય.
પાણી પાણી ફટાફટ પંખો પિયુષને ફોન ફટાફટ.
ખાંડ.
સાકરનો ખાંડો આપી દો ને.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.